ભાઈ કાલુ, મેં એલા એક ગામમાં વાવડ સાંભળ્યા હે, આપણા ગામનું તળાવ હે ને, ત્યાં મગર હે.
હા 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 હા, કઈ કઈ નથી.
અરે મગર હે યાર, હું તને તને એવો હાટું તો હું લઈ આવી લઈ આવ્યો હોઉં એમ, બરાબર?
હાલ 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 જો હાલ ક્યાં હાલ મને બતા.
આપણા ગામનું તળાવ ક્યાં? આ તળાવ તો કેવાય, અહીંયા તને લઈ આવ્યો હોઉં.
હાલ તળાવ તો કેવાય, અહીંયા ક્યાં પાણી છે? વાં ઊંડું પાણી છે, હાલ હમણાં જોઈ.
અહીંયા જરાક અહીં જોઈ લઈ તો આપણે.
હા હાલ, અહીં જોઈ લેવું.
હાલ હાલ,
હવે ક્યાં આવે કોક
તારે આગળ જો ને કઈ થયું ખરી, ખડ અવાજ કર્યો
એવા તો અવાજ આવતા હોય આમ.
હું ઓલા બળબડી ના થાય ભાઈ. એ વાંધો ઓલા
ક્યાં ઈ તો ઓલા જીવડા ઉઠતા હોય.
હા આજ ગાડી
ચીચરું પડ્યું એલા, કાં બીવરાવા તું.
ચાલુ જો અહીંયા ક્યાં છે, જો ને છે.
હા
એટલે આ ચોમાસું આવે આપણે કે આખું તળાવ ભરાઈ જતું હવે.
હા, અરે આ આખું જો ઓલી જો લીટા દેખાય ને, બધે સુધી ભરાઈ જાય પાણી.
હા, તો આ પાણી ટપી જતું હવે.
પારી તો પે તો ગામમાં ના આવી ગયું પાણી.
તો શું કે આખું ભરાઈ ગયું, પાણી ટપી ગયું.
આખું ના ભરાય, આ જો ઓલી પારી હે ને ત્યાં સુધી જ ભરાય.
હે ઓલી આખી પારી હે.
હા, પછી આમાં નાતા હોય તો
ના તો નાવું કેમ? આમાં મગર હોય તો શું કરી લે હું યાર.
મગર ના હોય એલા, મગર હોય હું હતું.
જોજે જોજે, હું હતું હું એ ભાઈ. એટલે આ આ આ મગર ના ઓલા નથી એને ઓલા પગ.
થઈ
હે તને કહું, આ મગર ના પગ નથી.
મજા કેવી આવે આમ.
હે આ મગર ના પગ નથી, આ
હા એલા,
આ મગર ના પગ જ લાગે હે.
મગર ના જ છે પગલા જો.
ક્યાં હાલ આમ આ માછલું હે આ કઈ જો.
આ શું છે? તો આ મગર ખાઈ ગયો.
આ
એ આ અહીંયા મોટું બધું
આ
હાલતા આમ આગળ આવી ગયે, આમ ઓલી કિનારી
આ મગર ના પગ લાગે મને જોતા ભાઈ. આ કઈ શું છે આ? જો
જો મગર જો આમ ગયો, જો
અહીંથી આમ ગયો હે ને.
હા જો આમ ગયો.
હા તો આગળ લે લે લે, જો અહીંયા માછલા છે, જો આમ જો.
હાલ હાલ હાલ. હા
તો ઓલા મગર માછલા નહીં ખાતો હોય?
હું જાણે, મને થોડી ખબર.
હે એમને અહીંયા ઉડે અહીંયા ઉડે તો ખાતો નહીં હોય માછલા.
હાલ આમ જાય.
હાલ આગળ જઈ હાલ ને.
આ મગર નું ઘર લાગે મને જો.
મગર નું ઘર હે કે પાણા હે? જોજે પડી ના જાઓ.
એમ થોડો એલા આપણે આ કિનાર પાર કરવી.
કઈ કિનારે?
જા
એ કિનારે પાર થાય.
થાય જ ને જો.
એ અહીંયા કઈક અવાજ આવે એલા.
આવવા દે, અહીંયા કઈ નથી. હાલ આમ જો મચ્છી બતા. એટલે આ તો કઈક બીજું જ છે, મગરનું બસતું છે.
કયો?
આ જો, આ જોજે.
હવે મગર નું બેસલું નથી ને તારા આગું માછલું માછલું હે એલા આવે.
હું જો ઈ માછલું હે.
હા, અહીંયા કઈ હે.
એ એ હું જો.
ફૂટું નથી, મરી ગયું લાગે.
ઓ મોજ.
એનો ઘડો ભરાઈ ગયો લાગે એવું મને હવે.
જો અહીંયા કઈક છે.
આ મગર નું આ ડર લાગે છે, મગર કરી જતો હજુ અહીંયા.
ઈ હું તો હોય ન્યા.
ક્યાં?
જો ન્યા સાઈ.
જોજી આવે નહીં વાહે. હા, એ ઓલું શું હે આપડે પાણા હે પાણા. આ જોજે પડી ના જતું.
ક્યાં?
જો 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 જો
કૂતરું નાય હે.
કૂતરું નાઈ હે.
હા હા જોજો, આમ ભાડીને હાલજે, આમ મરી ના જાય ક્યાં. હવે અહીંથી તો હાઈ ક્લાસ માર્ગ આવી ગયો.
હા, તો વન વે આવશે ને
જોયું? એક નંબર રોડ.
તો ફોર લાઈન આવશે.
એ
હું હા, એ લઈ કઈક છે. હા, લે લાગે એટલે મગર નું બસું લાગે એલા ઈ.
જો. હા, એ મગરનું બચ્ચું એ પણ અહીંથી તો જવાય એમ નથી.
હે તો ટપી જા ને,
હવે આ કેમ આમાં હાલે?
ટપી જાઓ ને, બીજું એમાં શું હોય ને યાર.
ના, મને બીક લાગે કે છે જો ને.
આ એટલે હું જાઉં તો એટલે હવે માછલું માછલું હડપ છે એલા.
આ એ હરફ છે, હરફ મરી ગયો જો.
જોજે છોરા, જોજે મગર ના હોય હું
અહીંથી માર્ગ બેકાર આવી ગયો.
તો
આમાં ગાડી લઈને ગયા હોય તો કેવી હાંકવાની મજા આવે.
આ તો મજા જ આવ્યા રાખે ભાઈ. ઓલું શું દેખાય એમ?
ક્યાં?
જો દેખાય
હા, મગરનું મોટું ના
કયું મગર નું મોટું છે?
જો.
તો ઓલા ની બાજુમાં તીતોડી ટકે તો મોટું ના ખાઈ જાય મગર ને બધું. આ આ શું લાગે? આ મગર નથી?
એ
હરી પાણા ઘા કર્યો.
કરીને જરીક ટ્રાય કરીને. હલતું નથી જોતા એ પાછું.
આ મગર હે કે હરફ છે? આ
ઈ તો માઈસનું છે,
મગર લાગે, હરફ લાગે.
હે.
આવું આવું હોય માછલું આવું.
હા, એ ભાઈ
એક ઓલો આમ આ શું કરતો ટટર થાય હે?
એ માછલા જ છે, માછલા જ છે.
હાલ આમ આગળ જઈએ, જોઈ મગર હે કે નહીં એમ.
આ તો જો
કયું
ઉપર હલાય,
ઉપર હું હાલવાની જરૂર છે?
ઉપર જ હલાય આમ.
આ આ જો આગળ લાગે જો.
પણ ન્યા ક્યાં જા, મગર હે તો ખાઈ જાહે.
ક્યાં આ આવ્યો? આ જો કળશ આવ્યો, આવ્યો.
ક્યાં? હા, ગણેશ લો હે
હા, આ તો ઘરનું ઓલું થઈ ગયું લાગે. આ શું કે હુમલો ન થયો, તાવ આવ્યો હે, તાવ આવ્યો હે, હુમલો ન થયો.
હુમલો આવી ગયો તડકાનો, તડકાનો હુમલો આવી ગયો.
એલા હાલ આમ આગળ હાલ જોઈએ મગર હોય તો. ખાલું મને નથી લાગતું મગર ચડે એમ.
હશે જ નહીં ભાઈ, હશે જ નહીં મગર.
હે
આ કેવાનું હે? જો મગરે મારો કરી દીધો.
કયું
હાલ હાલ.
મગર મારક નથી રાખે. આપણું જે જૂનું તળાવ હે ને ને કે મગર હે, એટલે આપણે જોવા આવ્યા પણ અહીંયા કઈ હે નહીં બરાબર.
હા હા હા
તો આપણે આ મનોરંજન માટેનો વિડીયો હતો ને બરાબર. તો ભાઈ બધા યુટ્યુબ ફેમિલી બધા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, જેમથી કરી અને થોડાક અમે આગળ વધી શકીએ બરાબર.
હા,
તમે હશો તો ભાઈ અમે લાઈક ને શેર કરશો તો તમે આગળ વધશો ભાઈ. તમારો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.